અમદાવાદના કાગડાપીઠમાં નીતિન પટણી હત્યા કેસમાં 3 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. સતીશ ઉર્ફે સત્યો પટણી, અશ્વિન ઉર્ફે બાબુ ચારણની ધરપકડ કરી લેવાઈ છે. તો રાજકુમાર ઉર્ફે રાજ ઉર્ફે સેસુ નામના શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે. મહેશ અને સાજણ નામનો આરોપી પોલીસ પકડથી હજુ પણ દૂર છે. સતીશ ઉર્ફે સત્યા પટણી વિરુદ્ધ 12 જેટલા ગુના નોંધાયેલા છે. પોલીસે જે હત્યાનો બનાવ બન્યો હતો તેમાં 3 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે 2 આરોપીઓ હજુ પણ ફરાર છે. અમદાવાદના કાગડાપીઠમાં જે નીતિન પટણી હત્યા કેસ હતો તેમાં પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી છે. 2 આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે, ત્યારે મુખ્ય આરોપી સતીશ ઉર્ફે સત્યા પટણી વિરુદ્ધ અત્યાર સુધીમાં 12 ગુના નોંધાયા છે. પોલીસે તમામને ઝડપી અને ઘટના સ્થળે લઈ ગઈ હતી. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું છે. તો રાજકુમાર ઉર્ફે રાજ ઉર્ફે સેસુ નામના શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે. મહેશ અને સાજણ નામનો આરોપી પોલીસ પકડથી હજુ પણ દૂર છે. સતીશ ઉર્ફે સત્યા પટણી વિરુદ્ધ 12 જેટલા ગુના નોંધાયેલા છે. પોલીસે જે હત્યાનો બનાવ બન્યો હતો તેમાં 3 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે 2 આરોપીઓ હજુ પણ ફરાર છે. અમદાવાદના કાગડાપીઠમાં જે નીતિન પટણી હત્યા કેસ હતો તેમાં પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી છે. 2 આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે, ત્યારે મુખ્ય આરોપી સતીશ ઉર્ફે સત્યા પટણી વિરુદ્ધ અત્યાર સુધીમાં 12 ગુના નોંધાયા છે. પોલીસે તમામને ઝડપી અને ઘટના સ્થળે લઈ ગઈ હતી. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું છે.